નવાપુરામાં દસ દિવસમાં વીસથી વધુ ઝાડા ઉલટીના કેસ મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. ચોમાસામાં જિલ્લામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. ઓગસ્ટ મહિનામાં ઝાડા ઉલટી વધારો થયો છે, જેમાં આંકલાવ તાલુકાના નવાપુરા ખાતે આવેલ ઇન્દિરા કોલોની અને હર્ષદપુરા વિસ્તારમાં છેલ્લા દસ દિવસમાં વીસથી વધુ લોકોને ઝાડા ઉલટીના કેસ મળી આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. આ વિસ્તારમાં લીકેજ પાણીના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે, જેને હિસાબે આરોગ્ય વિભાગ દ્વારા પંચાયતને લીકેજ પાણીની પાઇપલાઇન રિપેર કરવા સૂચના આપી છે. કોલોની વિસ્તારમાં છેલ્લા દસ દિવસમાં બાળકો સહિત વૃદ્ધોને પણ ઝાડા ઉલટીના કેસો સામે આવતા વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આંકલાવના નવાપુરા ઇન્દિરા કોલોની અને હર્ષદપુરા વિસ્તારમાં છેલ્લા દસ દિવસમાં વીસથી વધુ ઝાડા ઉલટીના કેસોએ માથું ઉચક્યું છે. વિસ્તારમાં આવતા પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ હોવાના કારણે ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે, જે સ્થાનિક ભગવાનભાઈ પૂનમભાઈ ગોહિલે જણાવ્યું હતું, જેમાં વહેલી તકે આ પાઇપલાઇન યોગ્ય રીતે રિપેર કરવામાં આવે તેમજ વિસ્તારમાં આરોગ્યની સુવિધા મળી રહે તેવી માંગ કરી છે. વિસ્તારમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો ઝાડા ઉલટીના ઝપેટમાં આવી જતા વિસ્તારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું છે અને વિસ્તારમાં આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે અને લીકેજ પાણીની પાઇપલાઇન રિપેર કરવા પંચાયતને નોટિસ આપવામાં આવી છે.
ભગવાનભાઈ પૂનમભાઈ ગોહિલ, નવાપુરા, ઇન્દિરા વિસ્તાર કોલોની. અહીંયા છેલ્લા એક દસ દિવસથી ખરાબ પાણી આવે છે. ખરાબ એટલે વરસાદનું વાતાવરણ જે ઢોરો પાણી આવતું હોય ને એવું જ પાણી આવે છે. રોજે રોજ હવામાં અડધો કલાક પાણી એવું વ્હાઈટ આવે છે, પછી અડધો કલાક પછી ક્લિયર થાય. એમાં આ લાઈન ઉપર ત્રણ એવા મોટા મોટા ખાડા છે, એ ખાડાની અંદર પાણી ભરાય છે અને પછી બંધ થાય એટલે ખાડાનું પાણી પાછું અંદર ઉતરી જાય છે. એ જ પાણી અમારે બીજે દિવસ સવારમાં પીવાનો વારો આવે છે અને એના જ કારણે અમારે અહીંયા છેલ્લા છેલ્લા પચીસેક કેસ એવા ઝાડા ઉલટીવાળા છે. અઠવાડિયાથી બધા લોકો રીબાય છે. એક તો પૈસો છે નહીં, લોકો મજૂરી ખેતી કામ કરવાવાળા છે. અત્યારે મજૂરી કંઈ મળે નહીં, એ લોકો અત્યારે ઉધારે બાટલ ચડાવી અને બધા સારવાર લે છે. કોઈ તંત્ર આવ્યું નથી. આજે સવારમાં મેડિકલમાં ત્યાં સીએચસીમાં જઈને મેં જણાવ્યું તો એ લોકોએ કીધું કે અમે વાત કરી છે વાત કરી તો એમાં સાહેબે એ તલાટી સાહેબને કહેવાય ગયા તો એમણે એવો જવાબ આપ્યો કે વરસાદનું કારણ છે એટલે હવે આવું રહેશે, લાઈન સુકાશે તો પછી થશે, એવો જવાબ આપ્યો. માગણી અમારે તો ચોખ્ખું પાણી જ જોઈએ ને, અમારે બીજી કોઈ માગણી જોઈતી નથી. એ પાણી કાલે ગામમાં બંધ કરી દે અને અમને પાણી ટેન્કર મૂકી આપે અને અમે પાણી પી જોઈએ. અમને તો સારવાર જ જોઈએ, મારે બીજું કોઈ જોઈતું નથી. પાણી નહીં મળે તો વાંધો નહીં, એમાં ટેન્કર લાઈનમાં મૂકી આપે. ગંદુ પાણી આવે છે તો સાબિત જ છે એમને, બરાબર. તો ગંદુ પાણી પીવાથી અમે બીમાર થઈએ અને પૈસા અમારી જોડે હોતા નથી, અમે સારવાર ક્યાં લઈએ?
એટલા માટે અમે એમ કહીએ છીએ કે ભાઈ, અમને પાણીનું ટેન્કર મૂકી આપે. જ્યાં સુધી એ રિપેર ના કરતો પાણીનું ટેન્કર મૂકી આપે, વત્તા તો પછી એ પાણી બંધ કરી દે. જ્યાં સુધી રિપેર ના કરતા સુધી પાણી બંધ રાખે, અમને કંઈ વાંધો નથી.
જસવંતભાઈ જાલમભાઈ પરમાર. અમારા વિસ્તારની અંદર કોલોની વચ્ચે અમારા વિસ્તારની અંદર પચીસેક કેસ છે. ઝાડા ઉલટીના કેસ વધારે છે. તંત્રને કઈ કોઈ એ કરાવી લીધી નથી અને અમારે પાણી ગંદુ આવે છે, એના કારણે ઝાડા ઉલટી. પાણીની અમે તપાસ કરે, ચોખ્ખું પાણી મળવું જોઈએ, બસ સારવાર મળી જોઈએ.